વિજયાદશમી નિમિત્તે રાણાવાવમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા પથ સંચલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભારતીય સંસ્કૃતિના સંગીતની વિવિધ રચનાઓનું બેન્ડ દ્વારા વાદન કરવામાં આવ્યું હતું. તેમજ શહેરના રાજમાર્ગો પર સ્વયંસેવકો દ્વારા મોટી સંખ્યામાં પથ સંચલન કાઢવામાં આવ્યું હતું. આ વર્ષે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપનાને 100 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે શતાબ્દી વર્ષના પ્રારંભે રાણાવાવ નગર તેમજ તાલુકાના ગામડામાંથી પણ આરએસએસના સ્વયંસેવકો પૂર્ણ ગણવેશમાં આ પથ સંચાલનમાં જોડાયા હતા, જેમાં રાણાવાવ, પીપળિયા, રાણા કંડોરણા, ભોળદર, પાદરડી, હનુમાનગઢ, આદિત્યાણા અને આદિતપરા સહિતના ગામોમાંથી સંઘના સ્વયંસેવકો જોડાયા હતા. પથ સંચાલન રૂટમાં પરમ પવિત્ર ભગવા ધ્વજનું શહેરીજનો તેમજ સામાજિક, ધાર્મિક સંસ્થાઓ, વેપારીઓ અને મહિલા મંડળો દ્વારા પુષ્પવર્ષા દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. શહેરીજનોએ સંઘ સ્વયંસેવકો દ્વારા નીકળેલી પથ સંમેલનમાં રાષ્ટ્રભક્તિ, અનુશાસન તથા સંગઠનના દર્શન કરી ગૌરવની અનુભૂતિ કરી હતી. રાજુ કારાવદરા, Gujarat News, Ranavav.